હેલો મિત્રો, SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, ચાર પાંચ દિવસથી વરસાદનું વાતાવરણ હોવાથી આપણે વાડીએ જઈ શક્યા નહોતા, પણ આજે સૂર્યદાદાના દર્શન થયા અને વાતાવરણ સારું થયું, તો મને એમ થયું કે ચાલો આપણે વાડીએ આંટો મારી આવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો વાડીએ આપણે આંટો મારવા. તો અત્યારે શીંગનું વાવેતર વધારે હોવાથી શીંગની અંદર ફૂગના પ્રશ્ન વધવા માંડ્યા છે અને વરસાદના કારણે શીંગ જવાનો પ્રશ્ન પણ વધી ગયો છે. ખેડૂત મિત્રો, રસ્તામાં મેં શીંગ જોઈ હતી એ તમને વાત કરતો. અને મિત્રો, હવે આગળ આપણે વાડીએ જવાનું આગળ શરૂ કર્યું તો અત્યારે નક્ષત્ર હાથી ચાલી રહ્યો છે. તો સાત આઠ દિવસથી વરસાદ પડતો હતો. તો ખેડૂત મિત્રો, તમને એ પણ બતાવી દઉં છું કે કપાસની અંદર શું તકલીફ થઈ છે અને કપાસની શું દશા કરી છે. કેમ કે વરસાદી વાતાવરણ હોવાના કારણે આવો બધો પ્રશ્ન હોતો હોય છે. કેમ કે હાથી નક્ષત્ર થોડુંક ઝેરી નક્ષત્ર હોય છે. તમે જુઓ, કપાસની અંદર ફૂલ સાપું બધું ખરી ગયું છે મિત્રો, અને ઘણું બધું ખેડૂત ભાઈઓને નુકસાન થયેલું છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો હવે પછી દવાના છંટકાવ શું શું કરવા અને કયા કયા ખાતરો આપવા, જેના કારણે આપણે સારો એવો ફાલ પણ લઈ શકીએ. તો મિત્રો, આપણે વાત આગળ કરશું આગળના વિડીયોમાં શું શું કરવું જોઈએ. તો આગળ ચાલીએ ખેડૂત મિત્રો, આપણે નીકળી ગયા છે વાડીએ જવા પાસે મિત્રો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું. તો મિત્રો, આપણે આગળ વાડીએ જઈ રહ્યા છીએ. તમે જુઓ, ઘાવરિયું છે, ઘાવરિયું સારું એવું દેખાય છે અને ખેડૂતને ઘણું બધું નુકસાન થયું છે. તો ખેડૂત મિત્રો, હવે પછી આપણે શું શું માવજત કરવી જોઈએ તે આગળ આપણે માહિતી મેં કીધું એમ આગળ આપણે દઈશું, ક્યાં ખાતરો, ક્યાં દવાના છંટકાવ કરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો મારી ચેનલને આવા નવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે. જય જવાન, જય કિસાન.